વડોદરા શહેરના કોંગ્રેસ સમિતિ શહેર પ્રમુખ શ્રી ઋત્વિજ જોષી, વિપક્ષના નેતા તેમજ પ્રવક્તાશ્રીઓ દ્વારા પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાની જનતાને થયેલ નુકસાનની ભરપાઈ યોગ્ય રીતે થાય તે અનુસંધાને તારીખ 12/9/2024ના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના વાસીઓને સરકાર સર્જિત, પાલિકા સર્જિત, માનવ સર્જિત પૂરનો સામનો કરવો પડ્યો હતો. આ પૂરના કારણે વડોદરાની જનતાને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. નુકસાનની કિંમત હાલની ટ્રિપલ એન્જિન ગણાતી ભાજપ શાસિત વડોદરા મહાનગર સેવા સદન દ્વારા વળતરના ભાગરૂપે 18 વર્ષની ઉપરના વ્યક્તિઓ માટે રૂપિયા 100 અને 18 વર્ષની નીચેના વ્યક્તિઓ માટે રૂપિયા 60 તેમજ ઘર વખરી માટે રૂપિયા 2500 જાહેર કરવામાં આવ્યા છે, જે યોગ્ય નથી.
સરકારના પ્રતિનિધિ કોણ? ગુજરાત સરકારના પ્રતિનિધિ કોણ વડોદરામાં? તો કલેક્ટર. તો જ્યારે વડોદરાની પ્રજા સાથે અન્યાય થતો હોય, ભેદભાવ થતો હોય, અને આજે પણ કેશડોલ અને જે ઘર વખરીની આર્થિક સહાય છે એ આજે પણ આ વડોદરામાં 50% કરતાં વધારે એરિયામાં બાકી છે. તો આપણા માધ્યમથી જે પૂર પીડિત આપણા વડોદરા શહેરના લોકો છે એમને પણ કહેવા માંગુ છું કે આવો અને જોડાઓ. કારણ કે આર્થિક સહાયના નામે મજાક અને એ પણ આર્થિક સહાયમાં પણ ભેદભાવ, તો શું તમને આર્થિક સહાય મળી છે? મોટાભાગે જો નથી મળી બધાને, અમે જ્યાં જ્યાં વાત કરીએ છીએ, ફોર્મ ભરાઈએ છીએ, બધાના રિપ્લાય એવા આવે છે. તો એ સહાય નથી મળી તો અમે કોંગ્રેસ પાર્ટી જે લડાઈ લડી રહ્યા છે એમાં આપ સૌ આવો અને જોડાઓ. 12 તારીખે સયાજીનગર ગૃહ હોલ ખાતે બપોરે 1:30 વાગે 1થી 1:30ની વચ્ચે ત્યાં ભેગા થઈશું અને ત્યાંથી લગભગ 2થી 2:30ની વચ્ચે કલેક્ટર ઓફિસ આપણે પદયાત્રાના માધ્યમથી આજે બહેરી મૂંગી સરકાર જે બેઠી છે કે જેને આ વડોદરાની પ્રજાની વેદનાની નથી પડી, તમે વિચાર કરો કે આજે ભગવાન શ્રી ગણેશજીનો તહેવાર પણ ચાલે છે. આપણે જોયું છે કે વડોદરામાં આજે રોડ રસ્તાની કેવી બિસ્માર હાલત છે. આટલી ફરિયાદો કરવા છતાં તો સારું છે કે આ વખતે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ ખંડિત નથી થઈ, જે ગયા વર્ષે થઈ હતી. પણ રોડ રસ્તાની હાલત શું છે? આજે પણ ગંદકી, ઠેર ઠેર કચરાના ઢગલા છે, સાફ સફાઈ થતી નથી. તો આ બધા પ્રોબ્લેમ છે વડોદરા શહેરમાં. અને સાથે સાથે જે નુકસાન થયું એની આર્થિક સહાયના નામે પણ વાત એ નથી કરતા. ચલો, કોર્પોરેશન તરફથી કોઈ સ્પેશિયલ પેકેજ કે ગુજરાત સરકાર તરફથી કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કર્યું હોય એની પણ અમારી પાસે બાતમી નથી. જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, આજે 12થી 13 લોકોએ જીવ ગુમાવ્યો, એ પણ સાચો આંકડો આ લોકો કહેતા નથી. અમને તો એવું લાગે છે કે જીવ ગુમાવનારા લોકો વધારે છે, પણ જે 12થી 13 લોકો છે એમને પણ તેમના ઘરે આર્થિક સહાયની જે માંગણી કરી હતી 25 લાખ રૂપિયા, એ પણ નથી આપી. જનતાએ ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે, ઢગલો વોટ આપ્યા છે. દુઃખ એ વાતનું છે કે પ્રધાનમંત્રી સાહેબ પણ કોઈ એક સાંત્વનાનો મેસેજ, ઓડિયો વિડીયો નહીં, કોઈ સંદેશો નહીં. જે વડોદરાએ ખોબે ખોબે ભરીને વોટ આપ્યા, રેકોર્ડ બનાવ્યો આખા દેશમાં હાઈએસ્ટ વોટનો, અને ભાજપના નેતાઓ શું કર્યું? તો પાણી ભરાવાનો રેકોર્ડ બનાવી દીધો.
કે હાઈએસ્ટ પૂર આવવાનો રેકોર્ડ વડોદરામાં થઈ ગયો એવું લાગે છે. એટલે આ બધી વાતો.
જોઈએ તો 50,000 કારો બગડી ગઈ છે જે ડૂબી ગઈ હતી. આ તમામ બાબતોને લઈને અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખભાઈ શક્તિસિંહભાઈ, વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાભાઈ, ભાઈ અમારા એઆઈસીસીના મુકુલ વાસનિકજી આવી રહ્યા છે. 12મી તારીખે અમારી રેલીનું આયોજન છે. અમારી રેલીમાં અમે ફક્ત એટલું જ કહીએ છીએ કે તમારા વડે આ નુકસાન જે થયું હોય એનો મજાક ના બનાવો. જેવું જ રેલી પતી અને જેવું જ એ પૂર પત્યું તરત જ નીકળી પડ્યા ખેસ પહેરીને. શું કહે છે? કેશ ડોલ આપીશું. તમે જ કેશ ડોલ આપો છો, તમારી સરકાર છે, તમે કીટ આપો છો તો તમારા કાર્યકર્તાઓને આપો છો. ખરેખર જો સરકાર હોય તો બધાની સરકાર હોય, પર્ટિક્યુલર વ્યક્તિની ના હોય. અને એટલા જ માટે તમે જુઓ, આ શાસનની અંદર જે ભ્રષ્ટ કમિશનર અહીંયાથી ગયા, જેને ગોલ્ડ મેડલ કહેતા હતા, એ જ વ્યક્તિને ફરી લઈ આવ્યા અહીંયા. શહેરને, આ વડોદરા શહેરને વિકાસની દ્રષ્ટિએ નહીં પર વિનાશની દ્રષ્ટિએ બધા બેઠેલા છે. ભ્રષ્ટાચાર એટલો ખદબદી ગયો છે કે સામાન્ય માણસને પણ કામ કરાવવું હોય તો એ થઈ શકતું નથી. કોઈ કહેતું હોય ગરીબ માણસ તો શું ટેક્સ આપે છે? ગરીબથી છેવાડાનો માણસ પણ ટેક્સ આપે છે. એ જીએસટીના દ્વારા હોય, પાણી માટે હોય, પાણીનો હોય, ડ્રેનેજ માટેનો ટેક્સ આપી રહ્યો છે. તો પછી આ પ્રમાણેની જે તમારી વ્યવસ્થા છે, 100 રૂપિયા, 60 રૂપિયાને 2500 રૂપિયા, એ તમને મજાક નથી લાગતું? તમે બજેટની અંદર 1 કરોડ રૂપિયા ફંક્શન માટે મૂકો છો અને 5-5, 7-7 કરોડ રૂપિયા ખર્ચો કરો છો, તો શરમ નથી આવતી તમને? આ ગરીબ માણસ ઉપર તમારું એ છે. પેલા ભાઈ આવ્યા તો કોરોના કાર્પેટ લગાવી ગયા વડોદરા શહેરમાં. આ વૃક્ષો જુઓ તમે, આ બધા ગંદી હવા ફેંકી રહ્યા છે, વારંવાર કહેવા છતાં નથી તૂટતા. વડોદરા શહેરમાં રોડ લાઇન તોડીને ગયા, એના પૈસા કોર્પોરેશન ભરી રહી છે. આ તમામ બાબતો, એક બાબત નહીં. હરણીની અંદર 12 છોકરાઓ, 2 શિક્ષિકાઓ ઓફ થઈ ગઈ, એના પૈસા વળતર નથી આપ્યો હજુ સુધી. વાર્તાઓ મોટી મોટી અને બધા જ એમના કાર્યકર્તાને એમના નેતાઓ જ મળેલા છે અંદર. આવી જ રીતે આ પૂરની અંદર બી માલે તુજારોને જે જગ્યા આપી દીધી, રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ જે દબાઈ દીધા છે, વિશ્વામિત્રીની અંદર એન્ક્રોચમેન્ટ થઈ ગયો છે, એ ઝોન જાહેર કરી અને બિલ્ડિંગ પરમિશનો આપી દીધી છે, જેના લીધે આ વડોદરા શહેરનો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. એની ભરપાઈ જે અધિકારીએ એ ઝોન કર્યો એ અને જે નેતાએ કરાયો એ, રૂપારેલ કાંસ ઉપર જે નેતાએ દબાણો કરાયેલા છે અને જે અધિકારીઓએ એમને સાથ આપ્યો છે, એ તમામ અધિકારીઓ ઉપર એક્શન થવી જોઈએ અને વળતરના રૂપે લોકોના ઘરમાં એટલો વળતર મળે કે બચારો ઊભો થઈ શકે. નાના વેપારીઓ જે પાયમાલ થઈ ગયા છે, જેમને ગોડાઉનની અંદર બધું સડી ગયું છે, જીઆઈડીસી જેવી કંપનીની અંદર બધું નુકસાન થયેલું છે, એ તમામને બેઠું કરવા આ સરકાર નહીં માને તો અમે લોકો રેલી મારફતે અમારી રજૂઆત અમારા નેતાઓ વિધાનસભામાં બી કરશે અને લોકસભામાં બી કરશે. પણ આ વળતર એટલા માટે જરૂરી છે કે સરકાર રચિત આ પૂર આવ્યું છે અને એના લીધે આ વડોદરા શહેરનું નુકસાન થયું છે, જેથી સરકારે આની ભરપાઈ કરવી જોઈએ એ સમજીને આગળ વધીશું. અમે અમારી રેલી 12 તારીખે બપોરે 1 વાગે અહીંયાથી નીકળશે અને અહીંયા સયાજીનગર ગૃહ પાસે ઊભા રહી જઈશું અને ત્યાંથી ચાલતા ચાલતા અમે લોકો કલેક્ટરને આવેદનપત્ર આપીશું. અમે અમારું આવેદનનો મુખ્ય સૂત્ર એ છે કે ભરપાઈ કરો, લોકોને બેઠા કરો અને વળતરનો મજાક ના બનાવો અને કીટ આપવું હોય તો વડોદરા શહેરના તમામ નાગરિકોને જેને જરૂર છે એને આપો, એ માંગણી સાથે અમે આગળ વધીશું.